વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો આંદોલન પહેલા Pratap દુધાતની સરકારને વિનંતી. ખેડૂતોના દેવા માફ કરવા સરકારને વિનંતી કરી છે. સરકારને શરમ કરવી જોઈએ તેવું Pratap દુધાતે કહ્યું છે. Amreli જિલ્લામાં વરસાદ ચાલુ છે. એપ્લિકેશનમાં લોકેશન સાથે ફોટા પાડવાના ગતકડા શરૂ કર્યા હોવાનું Pratap દુધાતે કહ્યું છે. ત્યારે ગુજરાતભરના સરપંચોને અપીલ કરી છે. ત્યારે Pratap દુધાતે સર્વે કરતા આવનારને એક પણ જગ્યાએ ન આવવા દેવા માટે કહ્યું છે. સરકાર ગતકડા બંધ કરે તેવું પણ કહ્યું છે અને ખેડૂતોના દેવા માફ કરે.
નમસ્કાર. ખેડૂતોને એપ્લિકેશનથી પોતાના ખેતરમાં ડ્રોપ પિન કરીને લોકેશન સાથે ફોટા પાડવાની સરકાર ગતકડા લાવી છે. સરકારને શરમ આવવી જોઈએ. હાલ વર્તમાન જ્યારે હું બોલી રહ્યો છું, આજની તારીખે પહેલી તારીખે પણ Amreli જિલ્લામાં વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે Amreli જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો. જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, ડહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો Amreli જિલ્લામાં ત્રણ તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય. ફરી વખત સરપંચોને વિનંતી કરું છું કે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને સરકારને અને તલાટીઓ, વિસ્તરણ અધિકારીઓ, કલેક્ટરો બધા જ ઠરાવ કરી સામૂહિક ઠરાવ સરકારને મોકલો અને સરકારને ફરીવાર અપીલ કરું છું કે કોઈ રાજકીય વાત નથી કરવી. એકવાર ખેડૂતના દેવા માફ કરો, હું તમને આવકારવા અને સત્કાર કરવા આવીશ.